ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ પ્લાન્ટ નજીકથી એક પુરુષનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ રૂવાપરી નજીક આવેલા સોલિડ વેસ્ટના પ્લાન્ટ પાસે આ ઘટના બની છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના રૂવાપરી રોડ નજીક આવેલા ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ પ્લાન્ટ નજીક ખાર વિસ્તારમાં આવેલા પાણીના ખાડામાં કોઈ વ્યક્તિનો મૃતદેહ હોવા અંગેની જાણ સ્થાનિકો દ્વારા પોલીસને કરવામાં આવી હતી. આ જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મૃતદેહ પાણીના ખાડામાં હોવાને લઈને પોલીસે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ખાડામાંથી મૃતદેહને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો ભાઈ, આ બધા છોકરા જોઈ લો હોય તો.
મનપાની ફાયરની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આ મૃતદેહને પાણીના ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. હાલ પોલીસ દ્વારા મૃતકની ઓળખ સહિતની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.